જય માતાજી ભાઈ. તો બાતો થોડા મિત્રો. જય માતાજી ભાઈ.
ઈ ગુડી.
રામ રામ ને સીતારામ ભાઈ. જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ ને સીતારામ ભાઈ. જય માતાજી ભાઈ.
તો તો બધા મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો Unlimited creator ચેનલ મિત્રો.
સોપડો લઈએ જા, સોપડો સોપડો.
ઓકે.
જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ સીતારામ. શું થયું?
હા, વાજુ નહીં કે રોડ
જાત ક્યાં હું કર્યું?
કશું નથી.
જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ બધાને. જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. બધા મિત્રોને સીતારામભાઈ. કેમ છે બધા મજામાં? જય માતાજી મિત્રો. તો બધા મિત્રો જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ સીતારામભાઈ. કેમ છે બધા મજામાં? તો બધા મિત્રો જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. જય માતાજી મિત્રો. કેમ છો બધા મજામાં? તો મિત્રો જ્યાં ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. રામ રામ સીતારામ બધાને. જય માતાજી ભાઈ. તો બધા મિત્રો જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. તો જય માતાજી મિત્રો. જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. જય માતાજી મિત્રો. રામ રામ સીતારામભાઈ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. ખૂબ ખૂબ આભાર મિત્રો. રામ રામ સીતારામભાઈ. કેમ છો બધા મજામાં ભાઈ? રામ રામ સીતારામ બધાને. ચાલો, તો જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ સીતારામ બધાને. કેમ છો બધા મજામાં? જય માતાજી ભાઈ.
તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ ને સીતારામ બધાને. તો ચિયા ગામથી લાઈવ જોઈ રહ્યા તો કોમેન્ટ કરતા રહેજે મિત્રો. જય માતાજી ભાઈ, રામ રામ ને સીતારામ બધાને. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. કેમ છે ભાઈ, મજામાં બધાય? જય માતાજી ભાઈ. જય માતાજી મિત્રો. હાય, કેમ છો ભાઈ, મજામાં? તો જય માતાજી મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ ને સીતારામ ભાઈ. તો રામ રામ ને સીતારામ મિત્રો બધાને. તો કેમ છે બધા, મજામાં ભાઈ? જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. રામ રામ ને સીતારામ ભાઈ. બસો ને ચોવીસ જણા આપણા લાઈવમાં જોડાઈ ગયા મિત્રો. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. આ ગામથી લાઈવ જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો આપણે એકત્રીસ હજાર સાતસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો, તમારા સપોર્ટથી મિત્રો. જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ, કેમ છો બધા, મજામાં ભાઈ? હા ભાઈ, જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ બધાને. એમ કહો. જય માતાજી મિત્રો. હા ભાઈ, જમી લીધું ભાઈ મેં, તમે જમ્યા ભાઈ? તો જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં બધા મિત્રો જોડાવાનું ભૂલતા નહીં મિત્રો. તો જય માતાજી મિત્રો, કેમ છો?
શું કરો છો?
હા, જમીન આપણે લાઈવમાં ઉતારવાનું ચાલુ કરી દીધી ભાઈ. ઓકે,
હા ભાઈ.
જય માતાજી ભાઈ. તો રામ રામ ને સીતારામ બધાને. તો બધા મિત્રો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો.
ક્યાંથી છો?
મારું ગામ ગોગલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ ભાઈ. જય માતાજી મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. બધા મિત્રોને રામ રામ ને સીતારામ બધાને. તો જય માતાજી ભાઈ, જય શ્રી રામ ભાઈ. તો રામ રામ સીતારામ બધાને મિત્રો. જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજે મિત્રો. જય માતાજી બધાને, જય શ્રી રામ ભાઈ.
બસો ને સોતેર જણા આપણા લાઈફમાં જોડાઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. જય માતાજી ભાઈ. કેમ છે ભાઈ, મજામાં ભાઈ? અમારા જો પંખો વગાડીને થોડોક બેઠો છે મિત્રો. થોડો પંખો વગાડીને બેઠો છે તો હાથ તમને બધા મિત્રો નામ આમ કરવા જોઈએ તો હાથ અડી ગયો ઉપર, પંખો ફરાય છે.
પેલા બે મિનિટ થઈ ત્યાંથી પાછું કરીને જોઈજો, હાથમાં પંખો અડી ગયો બાપા, લોહી મારી નાખ્યું.
<laughs> જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ભાઈ?
બરફ લગાડવું હવે.
તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈફમાં જોડાતા રહેજે મિત્રો. તો બધા મિત્રોને ખૂબ ખૂબ આભાર મિત્રો. તો જલ્દી જલ્દી આપણે લાઈફમાં મિત્રો બધા જોડાતા રહેજો. રામ રામ ને સીતારામ બધાને. બધાને જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ. તો મિત્રો બીજા હોય નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જૂના મિત્રો હોય તો બધા શેર કરતા રહેજો. જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ બધાને. જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. તો બધાને ખૂબ ખૂબ આભાર મિત્રો. આ શું લખ્યું? શું લખ્યું છે?
હે,
શું લખ્યું છે?
જય માતાજી,
કેમ છે મિત્રો બધા મજામાં?
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ. પાણી પી લીધું મિત્રો, તો બસ પાણી પી લી. તો જય માતાજી મિત્રો. તો બધા જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો.
ક્યાંથી છો?
મારું ગામ ગોગલા, તાલુકા ધોલેરા, જિલ્લો અમદાવાદ ભાઈ.
તો જે જે લાઈવ સ્ટ્રીમ ન હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આગળ બમ.
અગડ બમ નાચ વાગે ડમરું, શિવ નાચે ફલાણા. ઓકે.
ઓકે ભાઈ,
હા ભાઈ, જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. ન હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા મિત્રો ભૂલતા નહીં. તો બસો ને ચાર જણા આપણે લાઈટમાં જોડાઈ રહ્યા છે. ખૂબ ખૂબ આભાર મિત્રો. તો રામ રામ ને સીતારામ બધાને. તો જય માતાજી ભાઈ.
તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
સારું કામ કરો છો.
હા ભાઈ, તમારા સપોર્ટથી અમે આ મોનોટોપ પર જતા રહ્યા છીએ મિત્રો. તો જય માતાજી ભાઈ. તો બધા મિત્રો સપોર્ટ કરતા રહેજો. આવો નવો મિત્રો ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે. આપણે એકત્રીસ હજાર સાત ના કોક ટમટમ છાંટા હતા, જે ખાટલાની લાઇટિંગ કરવાનું થઈ ત્યારે ચાલુ કરીને તાર કોક છાંટા પડતા હતા, બંધ થઈ ગયા છે.
વરસાદ ચાલુ છે તમારે? શેનો અવાજ આવે છે?
પંખાનો ઉપર અત્યારે આ ભાઈને વાગ્યો, એને આ ભાઈને અત્યારે વાગ્યો,
હા ચમ જે બરફ જ ખસે છે.
જો હાથ બરફ જ ઘસે થઈ ગયા. જય માતાજી ભાઈ. તો કેમ છો મિત્રો બધા મજામાં? તો જલ્દી જલ્દી આપણે લાઈટમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. તો રામ રામ સીતારામ બધાને. જય માતાજી ભાઈ.
પંખા પર શું કરતા હતા? કઈ નહીં.
એ આમ આમ તમને ક્યાં કોમેન્ટ આવી ને કે સીતા આમ આમ હાય કંઈક લખવાનું હોય ને તો એ આમ આમ કરવા ગયો તો અડી ગયો, આમ કરવા ગયો તો અહીંયા જ અડ્યો.
ફટદાવ. તમારું મનસદ મનપસંદ ખાવાનું શું છે?
મનપસંદ ખાવાનું શાકનું રોટલી. અમને મને શાક રોટલી તો મિત્રો આપણે ઘણી વસ્તુ ખાય તો ખાતા નથી એટલું તીખું ન હાલે. જય માતાજી ભાઈ. જય માતાજી ભાઈ. આપણા ખોરાકમાં શાક રોટલી બહુ સારામાં સારી ભાઈ. જય માતાજી ભાઈ. એ મારે થોડો કોમેડી છે ભાઈ. જય માતાજી ભાઈ.
ડામોર ડામોર નરેશ યુટ્યુબ ચેનલ છે હમારે, સંસ્કાર ઓફ કરો. હા મિત્રો, બધા મિત્રો સબસ્ક્રાઇબ કરતા જજો. ડામોર નરેશ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરતા જજો.
જય માતાજી ભાઈ. મિત્રોને સપોર્ટ કરતા રહેજો. અમારે એકત્રીસ હજાર સાતસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જ ગયા છે મિત્રો, તમારા સપોર્ટથી મિત્રો. તો જય માતાજી ભાઈ. તો રામ રામ સીતારામ ભાઈ. તો જલ્દી જલ્દી આપણા લાઈટમાં જોડાતા રહેજે મિત્રો. જય માતાજી. બધા કઈ આવતું? હાલ હાલ હાલ
ગુરુ,
હાલ બરો બરો. જય માતાજી મિત્રો. હાલ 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 હાલ.
તમારી પાસે કયો ફોન છે? વિવો વાય હંડ્રેડ ભાઈ.
બે જા સરમનો, બે જા બે જા સરમનો સરમનો બે જા.
ગુરુ એ ભૂરું ભૂરું
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો રામ રામ સીતારામ બધાને. જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. કેમ છો બધા કોમેન્ટ કરતા રહેજો મિત્રો. અમારો પાળેલો કૂતરો છે ભાઈ, પાળેલો છે.
ભૂરું,
જય માતાજી ભાઈ, રામ રામ સીતારામ બધાને.
તમારી અટક કઈ છે?
ભાંભરિયા અટક ભાઈ, ભાંભરિયા. જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. ન હોય તો કોમેન્ટ કરતા રહેજો. જે ગામથી લાઈવ જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરતા રહેજો, તો તમારું ગામનું નામ લઈ શકવી ભાઈ. જય માતાજી ભાઈ. હલે બ્રો, આમ ભગદા આમ ભગદા.
હાલો
જય માતાજી ભાઈ. તો રામ રામ સીતારામ ભાઈ.
ભાઈ, કયા ધોરણમાં ભણે છે? હવે અગિયારમું આવ્યો.
હવે અગિયારમાં અગિયારમાં આવ્યો ભાઈ.
યુટ્યુબ ચેનલ સેલ કરવાની છે, કોઈને લેવી હોય તો કોન્ટેક્ટ કરજો.
Thank you ભાઈ. તો રોજ લાઈવ સ્ટ્રીમ કરતા રહેવી છે મિત્રો, જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
ગામ દેવ કાપડી, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. બનાસકાંઠાથી લાઈવ સ્ટ્રીમ જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો.
ઓહો, તેથી લાસ્ટ ટાઈમ જોવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા મિત્રોને રામ રામ સીતારામ ભાઈ. જલ્દી જલ્દી આપણે લાઈવ સ્ટ્રીમમાં જોડાતા રહેજો મિત્રો. આમ આવ્યો. જય માતાજી ભાઈ.
દસમાના ટકા છપ્પન.
છપ્પન ટકા ભાઈ. જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ બધાને. એ સલમાન બેજા ગાંડા પાસે સતાય. તો કેમ છે મિત્રો બધા મજામાં?
તમ ભાઈ તમારા માટે ફૂલ સપોર્ટ. હા ભાઈ, thank you ભાઈ.
ખૂબ આભાર મિત્રો. રામ રામ સીતારામ બધાને. જલ્દી જલ્દી આપણા લાઈવમાં જોડાતા રહેજો મિત્રો.
તો જલ્દી જલ્દી આપણા લાઈવમાં મિત્રો બધા જોડાતા રહેજો. રામ રામ ને સીતારામ ભાઈ. તો સવારે આપણે લાઈવ કરવી છે મિત્રો આઠ વાગ્યા ગાળામાં, તો જોડાઈ જાય મિત્રો. જય માતાજી ભાઈ.
શું કામ કરો છો?
કપાસ વાવી છે ભાઈ, ખેતીવાડી ભાગ્યું રાખ્યું છે મિત્રો. તો જય માતાજી ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમારા મિત્રો સુધી શેર કરતા રહેજો. તો જય માતાજી ભાઈ.
કિતને બડેગા શોટ? ભાઈ, જમવા આવવું હોય તો આવી જાઓ.
હા ભાઈ, જમી લો. જય માતાજી ભાઈ.
કેમ છો મિત્રો, મજામાં? હા, વિપુલભાઈ લાઈવમાં સ્વાગત છે ભાઈ.
કેમ છો વિપુલભાઈ, મજામાં ભાઈ? તો કોમેન્ટ કરતા રહેજો ભાઈ. જ્યાં ગામથી લાઈવ જોઈ હા, મારું ગામ ગોગલા, તાલુકો ધોલેરા, જિલ્લો અમદાવાદ ભાઈ.
કયું ગામ? કયું ગામ?
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તમારા સપોર્ટથી એકત્રીસ હજાર સાતસો થઈ ગયા છે મિત્રો.
હાય બ્રો, મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર જોવા બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો.
જય માતાજી ભાઈ.
વિપુલભાઈ મિત્રો, મારા પપ્પાની જેમ છો, કોમેન્ટ કરતા લગભગ આવડતી નથી લાગતી મિત્રો.
કંઈ વાંધો નહીં, હવે હું તો અંગૂઠા સાફ છો મિત્રો, પણ તમે તમારી કરતાં થોડુંક એક બે ચોપડી પાંચ ચોપડી ભણ્યા હશો, પણ હું તો અંગૂઠા સાફ જ છું, હું નિશાળે જ નથી ગયો. જય માતાજી ભાઈ.
સરસ ભાઈ, મારે તો સત્યાસી પોઈન્ટ બાર ટકા આયા તો મને મારા ઘરવાળા એ મને માર્યો. સત્યાસી ટકા તો માર્યો.
એટલે બહુ કહેવાય, અમારે તો આવ્યો સપના આવ્યો તો અમારે રાજી રાડ થઈ ગયો છે.
માર મારા પપ્પા મને માર્યો જ નથી. જય માતાજી મિત્રો, કેમ છો? આવો ચીખલી કેરી ખાવા. હા ભાઈ,
હા ભાઈ, હવે તો અગિયારે આવશે આવશે તો કેરી પૂરી થઈ જશે. એમ આવશે આવશે તાર મિત્રો, કેવી કેરી ઉતરે હતા. જય માતાજી મિત્રો.
સિત્તેર ટકા.
સિત્તેર ટકા નવ પોઈન્ટ.
હમ
હા ભાઈ, બહુ સારા ભાઈ. તો જય માતાજી ભાઈ. તો મિત્રો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ.
ખાના પીના હો ગયા.
હા ભાઈ, જમી લો ભાઈ.
તમે ખાધું
એમ હા, એમાં ખાઈને આપણે લાઈવ સ્ટ્રીમ ચાલુ કરીએ મિત્રો. મને વાંચતા ન આવડે એટલે એ એમ કહે કે જમી લો, પણ મારે કહેવું પડે કે હા ભાઈ ખાઈ લો, તો એમ કહે કે તમને ક્યાં છે, કેટલા દાંત કાઢે. જય માતાજી ભાઈ. તો બધા મિત્રોને જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ બધાને.
બધા મિત્રો કોમેન્ટ કરજો, જમી લીધું?
હા ભાઈ. તો જલ્દી જલ્દી આપણે લાઈવમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ ને સીતારામ ભાઈ. કેમ છો? ચિયા ગામથી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા છો તો કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. અને લાઈક કરતા રહેજો મિત્રો. જે જે આપણે લાઈવ સ્ટ્રીમ જોડાવાના છે તો લાઈક કરતા રહેજો મિત્રો. જય માતાજી ભાઈ. મામા મામા.
હે અંતર જોવે ગુલાબ જોવે સિગરેટ જોવે રે, હે અંતર જોવે ગુલાબ જોવે સિગરેટ જોવે રે, મોજેલા રે મામા મારા મોજ કરાવે રે, મોજેલા રે મામા મારા મોજ કરાવે રે, મામા દેવ રે, મામા દેવ રે.
જય મામા દેવ. તો જય માતાજી ભાઈ. તો લાસ્ટમાં જલ્દી જલ્દી આપણે લાસ્ટમાં જોડાતા રહેજો મિત્રો. રામ રામ સીતારામ ભાઈ. જય માતાજી ભાઈ. તો આપણા લાસ્ટમાં મિત્રો અહીંયા આપણે એન્ડ કરવી છે, તો બધા આપણે મિત્રો જોડાતા રહેજો મિત્રો. જય માતાજી મિત્રો. તો ફરીથી
દસમા દસમામાં આવ્યા હતા, અત્યારે મારું બારમું પૂરું થયું, એમાં મારે બારમામાં બ્યાસી ટકા આવ્યા. Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રો.
thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર મિત્રો. આગળ વધો આમ નામ.
હા.
જય માતાજી ભાઈ. તો બધા મિત્રોને રામ રામ સીતારામ ભાઈ. કોમેન્ટ લખ્યો હોય તો જલ્દી જલ્દી કોમેન્ટ મોકલી દો. તો લાઈવ સ્ટ્રીમને આપણે એન્ડ કરવાનો સમય થઈ ગયો છે મિત્રો. તો જય માતાજી ભાઈ. રામ રામ સીતારામ ભાઈ. તો જય માતાજી ભાઈ. રામ રામ ને સીતારામ બધાને. કદાચ કોમેન્ટ બોમેન્ટ કદાચ વાંચો થઈ હોય તો ભૂલ ચૂક માફ કરજો મિત્રો.
અરે કાકા કહાં સે હો રે ભૈયા?
ઓ બોટાદ, બોટાદ ભાઈયા.
<laughs>
બોટાદ, બોટાદ જિલ્લો ભાઈ.
કાલે લાઈવ સ્ટ્રીમ કરજો.
હા ભાઈ, આઠ વાગે કાલે સવારે આઠ વાગે લાસ્ટ ટાઈમ હોય તો જોડાઈ ગયો અને કામકાજ હોય તો મિત્રો જજો. પછી સાંજે સાતથી સાડા આઠથી પછી નવ વાગ્યા સુધી, નવ સાડા નવ વાગ્યા સુધી લાઈવ સ્ટ્રીમ કરવી છે મિત્રો, તો જોડાઈ ગયો મિત્રો. તો જય માતાજી ભાઈ, જય શ્રી રામ.